આજે નાની વાતમાં માવદાસકૃત રસસિંધુ ગ્રંથ અંક બે હજાર નવનો છે. માવદાસકૃત રસસિંધુ ગ્રંથ, એમાં પ્રસંગ ત્રીજો, પાના નંબર બાર. વિષય છે કોટી કંદર્પ શ્રી ઠાકોરજી. હવે આ ઠાકોરજી અને ભગવતી વચ્ચે સત્સંગ છે, એનો અહીંયા ફકરો આપ્યો છે, આપણે વાંચીએ. ઠાકોરજી કોટી કંદર્પ લાવણ્ય છે, જે ભગવતીને શ્રીજીના વિર વિહારનું ભગવતીને શ્રીજીના વિહારનું અને શ્રી ઠાકોરજીના રમણ પાત્ર કહ્યા છે. તે બધા તાદર્શી ભગવતી છે અને ઠાકોરજીને કોટી કંદર્પ લાવણ્ય કહીએ છીએ. તે શા માટે? જે શા ઠાકોરજી તો જુગલ સ્વરૂપ છે, તો કોટી કંદર્પ લાવણ્ય કેવી રીતે, કેમ, એવું પ્રશ્ન પૂછે છે ભગવતી. એટલે પ્રશ્ન એવું છે કે તાદર્શી ભગવતી જે છે એમની અંદર ઠાકોરજી બિરાજે છે અને ઠાકોરજી પોતે જે છે એ તો જુગલ સ્વરૂપ છે, તો કોટી કંદર્પ કીધું એ કઈ રીતે કીધું એ સમજાવો એવું કહે છે. ત્યારે ઠાકોરજી તો હજી પાછો સવાલ છે કે ઠાકોરજી તો એક સ્વરૂપ મનખા દેહીને આકારે છે, એટલે કે ઠાકોરજીએ તો મનુષ્ય રૂપ ધારણ કર્યું છે, તો કોટી કંદર્પ લાવણ્યનો અનુભવ એ પણ એક જ થાય, એટલે કે મનુષ્ય દેહમાં કોટી કંદર્પ લાવણ્યનો અનુભવ કઈ રીતે? ત્યારે ફરી ઉત્તર આપતા શ્રીજીએ શ્રીમુખથી કહ્યું. હવે ઠાકોરજી પોતે શ્રીમુખથી જવાબ આપે છે. એક તો ઠાકોરજીને કોટી કોટી કામ એક રોમને વિશે છે, એટલે ઠાકોરજીના એક રૂવાડામાં કોટી કોટી કામ છે, એ રીતે કોટી કંદર્પ કીધું. એટલે રૂવાડા તો કેટલા બધા હોય, આ મનુષ્ય દેહ વિશે આગળ ઉલ્લેખ કર્યો ને એના જવાબમાં કહે છે કે મનુષ્ય દેહમાં પણ એક રૂવાડામાં કોટી કોટી કામ છે. બીજો પ્રકાર કહું તે સાંભળો. જેટલા રસિયા સ્નેહ ભર્યા છે તેટલા મહાપ્રસાદના ભગવદી છે, તેટલા ભગવદીને શ્રીજીના સર્વ રૂપ જાણવા. એટલે જેટલાય ભગવદી છે, જેટલા રસિયા છે, એટલે જેટલા પુષ્ટિ પુષ્ટિ પાત્ર છે, જે માત્ર ઠાકોરજીમય રહે છે. જે આપણે આ પુસ્તકમાં જેટલા ભગવદીઓના નામ જે આપણે ચરિત્ર ભગવદીના ચરિત્રનું રોજ જે સત્સંગ કરી રહ્યા છે એ બધાય ઠાકોરજીમય છે, એ બધા રસિયા સ્નેહ ભર્યા છે. એ વિશે ઠાકોરજી સમજાવે છે કે એ બધા શ્રીજીના સર્વ રૂપ જાણવા, એટલે એ બધા જ ઠાકોરજીનું એક એક રૂપ છે એવું જાણવું. તેને ભગવદીને ભગવદ આવેશ કહીએ.
તે ભગવદીને શ્રીજીના કંદર્પ જાણવા, એટલે એક ભગવદીને ઠાકોરજીનું એક કંદર્પ જાણવું. જેટલા ભગવદી છે તેટલા શ્રી ઠાકોરજીના કંદર્પ છે. એટલે જેટલા ભગવદીઓ તો કેટલા બધા પુસ્તકમાં આપણે જમનેશ સ્વરૂપામૃતમાં જ એટલા બધા નામ આવી જાય છે, જે ઓલા એકસો આઠ નરસિંહ નારાયણ નવરંગાદેવાળા જે ભગવદીના નામ છે ને, એમાં એવા બીજી નામ માલકા થઈ જાય એટલા બધા ભગવદીઓ. અને બીજા ઘણા બધા અપ્રગટ પુસ્તકોમાં ભગવદીઓના નામ બિરાજે છે. ઘણા બધા પુષ્ટિ સંહિતામાં નામ બિરાજે છે જે બીજે બીજે બધે ક્યાંય ઉલ્લેખ નથી. જેમ કે ધનાબાઈ, પછી ધનજીની વહુ, એવા ઘણા બધા ભગવદીઓ છે. એવા આ બધા રસિયા ભગવદીઓ છે એનો વાત કરી રહ્યા છીએ. અને એ એક ઠાકોરજીનું કંદર્પ જાણવું, એક ભગવદીને એક કંદર્પ, તો એ રીતે કોટી ભગવદી છે. તો કોટી કંદર્પ આ રીતે સમજાવે છે કે તેટલા કંદર્પ દ્વારા એ ઠાકોરજી રસ અનુભવે છે. કે એટલે એક એક ભગવદી ઠાકોરજીનું સ્વરૂપ છે અને એ સ્વરૂપ દ્વારા ઠાકોરજી રસ અનુભવ કરે છે, જે ભોગ ભોગવે છે. ભાવ ઊંડા છે, વિચારી જોજો, સકલ સિદ્ધાંત વિચારી જોઈને વિચારી જોજો. આટલું જ હતું. આ વાત ઉપરથી કોટી કંદર્પમાં બે ભાવ સમજાવે છે આપણને ઠાકોરજી શ્રીમુખથી, કે ભગવદીઓ એક એક ભગવદીઓ મારું અલગ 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 સ્વરૂપ છે, એક એક સ્વરૂપમાંથી એક એક કંદર્પ ભોગ ભોગવી રહ્યું છે. બીજું, ઠાકોરજીના એક એક રૂવાડે કોટી કોટી કામ ભર્યું છે, તો એ પ્રમાણે પણ કોટી કંદર્પ સમજાવે છે. બે ભાવ સમજાવે છે. આજે આટલું જ બોલી મારી નાની વાતની વિરામ આપું છું. બોલ શ્રી ગોપાલ લાલ કી જય.